ભાવનગર 15 લોકસભા ચૂંટણીનો માહોલ ધીરે ધીરે જામી રહ્યો છે, ત્યારે ચાલો જાણીએ શહેરના જાગૃત નાગરિકોનું આ ચૂંટણી અંગેનું શું કહેવું છે.
ભાવનગરમાં લોકસભાની ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે. ફોર્મ ચકાસણી બાદ આજે જોઈએ તો 13 ઉમેદવારો ચૂંટણી જંગના મેદાનમાં છે. ત્યારે આપણે કહીએ કે ચૂંટણીમાં જે ઇન્ડિયા ગઠબંધન બન્યું છે તેને ભાવનગરમાંથી કેટલો ફાયદો થઈ શકે છે, અને જેને જોઈએ તો આપણે ભાવનગરમાં જે ભાજપ 31 વર્ષથી જેને એકત્રીસ શાસન છે તેને કેટલું નુકસાન પહોંચાડી શકીએ છીએ. તો આપણે જાણીએ આમ પબ્લિક પાસેથી કે આ ગઠબંધનને લઈને ભાજપને કેટલું નુકસાન થશે અને ઇન્ડિયા ગઠબંધનને કેટલો ફાયદો થશે. ભાઈ, આપણે વાત કરીએ તો ચૂંટણીનો જે છે અને ઇન્ડિયા ગઠબંધનનો જે ઉમેદવાર છે, ઉમેદવાર કોળી સમાજનો છે, ભાવનગરમાં જોઈએ તો કોળી સમાજનું વર્ચસ્વ છે અને બંને ઉમેદવારો છે જે કોળી સમાજના છે.
નુકસાન તો આપણે અત્યારે ઓવરઓલ જોઈએ છીએ કે છેલ્લા 31 વર્ષથી ભાજપ છે જ નહીં. એની સામે બહુ મોટી લીડથી ઉમેદવારો હારી રહ્યા હતા. વચ્ચે એક વખત ત્રિપાક્ષીય જંગ રહ્યો ત્યારે ભાજપના ઉમેદવાર બહુ નજીવી લીડથી જીત્યા હતા. પણ ઓવરઓલ છેલ્લી બે વખતથી આપણે જોઈએ તો ઘણી બધી લીડથી ભાજપના ઉમેદવાર જીતે અને આ વખતે પણ એવું જ લાગતું હતું કે ભાજપના ઉમેદવાર આસાનીથી જીતી જશે, સારી એવી લીડ મળશે. પણ ઇન્ડિયા ગઠબંધન થયું. અત્યારે જે ઇન્ડિયા ગઠબંધને જે ઉમેદવાર મૂક્યા છે એ સિટિંગ ધારાસભ્ય છે. બોટાદ જેવા જિલ્લામાં તેમનું સારું એવું વર્ચસ્વ છે. ગયા વખતે જ્ઞાતિના સમીકરણ વગર મૂકવામાં આવ્યું હતું, આ વખતે જ્ઞાતિના સમીકરણથી મૂકવામાં આવ્યું છે. બંને ઉમેદવાર એક જ જ્ઞાતિમાંથી આવે છે. આ બધા કારણસર જો જ્ઞાતિના મત વેચાય તો આ જંગ થોડોક રસપ્રદ બની શકે. એની સામે અત્યારે એક ક્ષત્રિય આંદોલન પણ ચાલી રહ્યું છે, તેનો લાભ પણ ઇન્ડિયા ગઠબંધનને મળી શકે. દર વખત જેટલો આસાન રસ્તો આ વખતે દેખાતો નથી.
ખાસ કરીને આપણે જોઈએ તો ભાજપ સરકાર છે જે પોતાના મુદ્દા, જે લોકોના મુદ્દા છે તેની વિરુદ્ધ ચૂંટણી લડી લડી એવું લાગી રહ્યું છે કે લોકોના મોંઘવારી છે, બેરોજગારી છે, એવા મુદ્દા ભાજપમાં ક્યાંક ને ક્યાંક તમે જોવા નથી મળતા.
લોકસભાની ચૂંટણી ઓવરઓલ આવા દેશના મુખ્ય મુદ્દા ઉપર જ લડાતી હોય છે અને વડાપ્રધાન આવા મુદ્દાનો શું હલ આપશે તેવું તેના ભાષણમાં કહેતા હોય છે. પણ આપણે જોઈએ છે બીજા રાજ્યોમાં અત્યારે ચૂંટણી ચાલી રહી છે અને તેમાં વડાપ્રધાન દ્વારા આજ સુધી બેરોજગારી અથવા મોંઘવારી વિશે એક પણ શબ્દ બોલવામાં નથી. આ તેમનું માઇનસ પાસું ગણી શકાય. 10 વર્ષના શાસનમાં તેમને શું કાર્ય કર્યું, શું તેમનું પોઝિટિવિટી હતી, તેઓ તેની સાથે સારામાં સારી રીતે કહી શકતા હતા. પણ તેમ છતાં પણ તેઓ આજની તારીખે પણ શહેરદાદા જેવા જૂના મુદ્દા ઉપર ચૂંટણી લડી રહ્યા છે.
વાત કરીએ તો પહેલાં પંજાબમાં જે થયેલું હતું કે જે સામાન્ય ચંદીગઢની મેયરની ચૂંટણી થઈ હતી, તેમાં પણ ક્યાંક ને ક્યાંક જે મત છે એના સવાલો ઉઠ્યા હતા. અને આજે આપણે ગુજરાતમાં વાત કરીએ તો સુરતની ઘટના બની છે, એની વિશે આમ એવું નથી લાગતું કે ભાજપને ક્યાંક ને ક્યાંક આ વખતે ડર લાગી રહ્યો છે?
100% આપણે એમ કહી શકીએ, પણ આપણે ભૂતકાળમાં પણ જોયું છે, બધી સરકારે પોતાની સત્તાનો ફાયદો લઈ અને પોતાની સરકાર રચે અથવા બીજાની સરકાર પાડી દેવામાં એ લોકો કરતા હોય છે. આ ઉપરથી સિરસ્તો ચાલ્યો આવે છે, અત્યારે ભાજપ પણ કરી રહ્યું છે. પણ ઓવરઓલ જે લોકો લોકશાહીને ચાહે છે, ઈચ્છે છે, તેમની જગ્યાએ અત્યારે ભાજપની સરકારની નેગેટિવિટી છાપ ઊભી થઈ રહી છે કે ભાઈ એક મેયર કદાચ ન બને તો શું થઈ જાય, અથવા એક સીટ આપણે કાયદેસર લોકશાહીની રીતે જીતીને લાવ્યા હોત તો શું ખોટું હતું. ગયા વખતે પણ લોકોએ તેમને આસાનીથી 26 26 સીટ આપી હતી. તો પછી આવી બધી સીટ ઉપર આવા પાછલા બાયણા કાવા દાવા કરવાનો કોઈ અર્થ નથી. લોકશાહીની રીતે ચૂંટણી લડે તો તેમની ઇમેજ 100% સુધરે.
વાત કરીએ તો ભાવનગરની, ભાવનગરમાં છેલ્લા 31 વર્ષથી જોઈએ તો ભાજપનું એક શાસન છે. ભાવનગરમાં અન્ય જિલ્લા જે છે એની કમ્પેરિઝનમાં તમે જુઓ તો ભાવનગર ક્યાંક વિકાસમાં પાછળ રહ્યું છે. એની માટે એ પૂછીએ કે ભાવનગરમાં તમે જુઓ તો કયા મુદ્દાને મુખ્ય તમે ગણવાનું છે, વિકાસ તમને ક્યાંય જોવા મળી રહ્યો છે?
આમ જુઓ તો ભાવનગર છે એ છેલ્લા 25-30 વર્ષમાં ખૂબ પાછળ રહી ગયું છે અન્ય શહેરોના પ્રમાણમાં, અને સગવડતાઓ પણ જે મળવી જોઈએ મળતી નથી, પણ હતી એ પણ છીનવાઈ ગઈ છે. ઘણી બધી સગવડતાઓ છે જે ખૂબ જ આપણે એને ગણી શકાય એમ છે, અને એને માટે કોઈ સારા સાંસદ હોય, કોઈ સારા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય તો ભાવનગરનો વિકાસ થઈ શકે એ માટે આપણે વિચારવું જોઈએ. અને જ્ઞાતિના સમીકરણો મુજબ તો ચૂંટણી લડાતી હોય છે, પણ કેટલાક એવા પણ જ્ઞાતિના સમીકરણોમાં પણ એવા સમીકરણો ઊભા થાય છે કે ભણેલા ગણેલા સારા માણસ, સારા કામ કરતા લોકો પણ હોય છે, અને એ પ્રમાણે જો ભાવનગર વિચારે તો ખૂબ સારી પ્રગતિ ભાવનગરની થઈ શકે એમ છે. એટલે હું એમ ઈચ્છું કે આજ સુધી જે ભાવનગરની સ્થિતિ જિલ્લામાંથી તાલુકા થવા તરફ જઈ રહી છે, એમાં જો આપણે કદાચ કંઈ ઓલું કરવું હોય તો હવે કોઈ આપણે નવો વિચાર કરવો જોઈએ અને કોઈ સારા માણસને ચૂંટીને લાવવો જોઈએ.
ભાવનગરની વાત કરીએ તો ભાવનગર વિકાસમાં પાછળ રહ્યું છે, તમારું કહેવાનું એવું છે વિકાસમાં પાછળ રહ્યું છે. ત્યારે હાલમાં ઇન્ડિયા ગઠબંધનના જે ઉમેદવાર છે ઉમેશભાઈ મકવાણા છે, હાલમાં બોટાદની ધારાસભ્યની સીટ રનિંગ છે, તેમને લઈને આપનું શું કહેવું?
જો કોઈ વ્યક્તિગત વાત હું કરું તો તેઓ ધારાસભ્ય છે, ચોક્કસ એમણે પણ ખૂબ સારું બોટાદમાં કામ કરેલું છે. એમ નીમુબેન પણ માજી મેયર રહી ચૂક્યા છે, એમણે પણ એક સમયે મેયર તરીકે સારી કામગીરી કરેલી છે. પણ ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિ જે રીતે જોઈએ અને વિકાસના વાતો કરીને લોકોને ભરમાવવાની જે પરિસ્થિતિ ઊભી કરે છે અને લોકો ભરમાઈ જાય છે, એના પ્રમાણમાં ભાવનગરને કશું નથી મળ્યું જો બીજા શહેરના પ્રમાણમાં જોઈએ તો. તો આપણે હવે કોઈ એવો નવો અનુભવ કરવો જોઈએ કે જેથી કરીને ભારતીય જનતા પાર્ટી કે કોઈ પણ હોય સત્તાધારી પાર્ટી, એની આંખ ઉઘડે અને ભાવનગરના વિકાસ તરફ ધ્યાન આપે. આજે લોકોને રોજગારીનો પ્રશ્ન છે, ભાવનગરમાંથી હિજરત થઈ રહી છે, યુવાનોને કોઈ કામ મળતું નથી, એમ લોકો આજે બધી જ રીતે હેરાન પરેશાન છે, કોઈ સાંભળવાવાળું નથી. ત્યારે આપણે એવું ઈચ્છીએ કે કોઈ સારા વ્યક્તિ ચૂંટાઈને આવે.
ભાવનગરમાં વાત કરીએ તો પહેલાં આપણે જે ડાયમંડ હબ બનાવવાની વાત છે, પ્લાસ્ટિક નો હબ બનાવવાની વાત છે, અલંગ ઉદ્યોગ જે ભાવનગરનો મુખ્ય છે તે અત્યારે કંઈક ને કંઈક પડી ભાંગ્યો છે અને ભાજપ સરકાર દ્વારા એક નવી ચોકલેટ આપવામાં આવી એમ એવું લાગી રહ્યું છે કે સીએનજી ટર્મિનલ ભાવનગરમાં બનવા જઈ રહ્યું છે. લગભગ ચારેક વર્ષથી આવી વાત ચાલી રહી છે. તમારું
જો ભાવનગરમાં ભૂતકાળમાં છેલ્લા આ 20 વર્ષથી આવી બધી વાતો ભારતીય જનતા પાર્ટી ચૂંટણી આવે ત્યારે આવી કરતી હોય છે, પણ એ પરિણામલક્ષી કોઈ થયું નથી એનું. અચ્છા, સીએનજી ટર્મિનલના તો જગ્યા જ મળી નથી અને જે પાર્ટી સીએનજી ટર્મિનલ કરવાની હતી એને જગ્યાના અભાવે તો એણે આ છોડી દીધું છે. તો આ વાત હવે ફરી વારંવાર થાય છે ત્યારે મને નવાઈ લાગે છે કે સીએનજી ટર્મિનલ થવાનું હોય તો સારી વાત છે, પણ આવા તો કેટલાય મુદ્દાઓ એવા છે જે ભાવનગરને આજ હાલમાં તમે અલંગ માટેનો વિચાર કરો ને કે અલંગ તો ધમધમતું હતું, ભાવનગરનો એક સમય હતો અલંગ માટેનો, તો એ અત્યારે તો અલંગ સાવ પડી ભાંગ્યું છે, અલંગમાં કાંઈ છે નહીં, આજે રોજગારી નથી. એટલે સવાલ એ છે કે જે છે એ છીનવાઈ રહ્યું છે, તો હવે નવી વસ્તુની વાત તો ક્યાં કરવી એમ.
ભાવનગરમાં જે મુખ્ય મુદ્દાઓ છે તે જોઈએ તો જે લોકોનું કહેવું છે કે બેરોજગારી છે, કે ભાવનગરનો વિકાસ છે કે અન્ય શહેરો જેવો વિકાસ થયો નથી, તેને લઈને આપણે લોકોના મંતવ્ય જાણ્યા. લોકોનું કહેવું છે કે ભાવનગરનો વિકાસ કંઈક ને કંઈક અન્ય સિટીઓ કરતાં પાછળ રહી ગયેલો છે. કેમેરામેન વિશાલ રાઠોડ સાથે પ્રવીણસિંહ જાડેજા, BE news, Bhavnagar.